પ્રભુ ઈસુના પવિત્ર અને ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે 2025ના વર્ષનો 307મો દિવસ, 3જી નવેમ્બર 2025 અને સોમવારનો નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનતા પ્રભુના નામની સ્તુતિ કરીએ છીએ. આ દિવસોમાં આપણે સમાચાર વાંચીએ છીએ, ટીવીમાં જોઈએ છીએ, જેમીમા રોડ્રિગ્સ, એનું આખું નામ જેમીમા જેસિકા રોડ્રિગ્સ, કેથોલિક વિશ્વાસમાં કુટુંબમાં જન્મેલી આ દીકરી પ્રભુ ઈસુ ખ્રિસ્તને પોતાના જીવનમાં એણે સ્વીકાર્યા છે અને જુવાનીનો સમય એ પ્રભુની સાથેની સંગતમાં ચર્ચમાં તે ગાળે છે. 30મી ઓક્ટોબરે જે વન ડે મહિલા વર્લ્ડ કપની જે સેમિફાઇનલ ઓસ્ટ્રેલિયા અને ભારત, અને એમાં ઓસ્ટ્રેલિયાની ધરખમ ટીમને ભારતે પરાજય આપ્યો અને ત્યારથી સેલિબ્રિટી સ્પોર્ટ્સ ગર્લ તરીકે એ દેશમાં અને વિદેશમાં પ્રખ્યાત થઈ ગઈ. સચિન તેંડુલકર અને વિરાટ કોહલી પણ આ દીકરીની રમતથી પ્રભાવિત થયા. ગયા વર્લ્ડ કપમાં જેમીમાને પડતી મૂકવામાં આવેલી, પસંદ કરી નહોતી અને ત્યારે તે રડતી જ રહી. આ વર્ષે એને પસંદ કરવામાં આવી અને મેચ શરૂ થાય તેના થોડા કલાકો પહેલાં જ એને કહેવામાં આવ્યું કે તારે આ વખતે ત્રીજા નંબરે જવાનું છે રમવા માટે. કહે છે, હું મારા અંગત કારકિર્દીને માટે રમતી નથી, મારું નામ આગળ લાવવાને માટે રમતી નથી, પરંતુ હું દેશને માટે રમું છું. દેશનું નામ આગળ આવે અને એના માટે હું રમું છું. આ વખતે પગમાં થોડી તકલીફ હતી, થોડીક માનસિક રીતે પણ અસ્વસ્થ હતી, નબળાઈ હતી, અને તેને એક અવાજ જ સંભળાય છે, સ્ટેન્ડ સ્ટીલ, તું ઊભી રહે, હું તારી સાથે છું. તું ઊભી રહે, હું તારી સાથે છું. દોડી શકાય એમ નહોતું, પગમાં તકલીફ હતી અને દેશને માટે એ રમી રહી હતી, મુશ્કેલી હતી. તો એણે સ્વીકાર્યું કે પ્રભુ ઈસુનો અવાજ, સ્ટેન્ડ સ્ટીલ, તું ઊભી જ રહેજે, હું તારી સાથે છું. અને ભારતની જીત થઈ ત્યાં સુધી કે છે હું ઊભી રહી. આ રમત તો હતી જ, દેશને માટેની રમત હતી, પણ એની સાક્ષી મેં સાંભળી તો એમાં સુવાર્તા જ હતી. સાક્ષીમાં સુવાર્તા હતી. આભાર માનવાનો થયો ત્યારે પ્રભુ ઈસુનો પહેલાં આભાર માન્યો અને પછી બીજી બાબતોનો આભાર માન્યો. પ્રભુ ઈસુને પ્રથમ સ્થાન એણે આપ્યું. પ્રભુ ઈસુને પ્રથમ સ્થાન આપ્યું અને પ્રભુનો અવાજ હતો, હું તારી સાથે છું. માથ્થીની સુવાર્તા 28મો અધ્યાય અને 20મી કલમ, ત્યાં માથ્થીએ લખ્યું છે, પ્રભુ ઈસુ ખ્રિસ્તે કહ્યું કે હું તમારી સાથે છું. અને આ દીકરીને એ આત્મિક અનુભવ ત્યારે થયો હતો. રમત રમવાની હતી, રન કરવાના હતા, પરંતુ અવાજ કે છે પ્રભુ ઈસુનો મેં સાંભળ્યો. અને જ્યારે એ બાબત સાંભળી કે પ્રભુ ઈસુનો એ પ્રથમ આભાર માને છે, પ્રભુના નામને ધન્યવાદ આપે છે કે પ્રભુએ મને પ્રેરણા આપી, પ્રભુએ મને કહ્યું તું ઊભી રહે, હું તારી સાથે છું, બાકીનું કામ હું કરી લઈશ. અને આ નાની સાક્ષી પણ વિશ્વમાં અસરકારક સાક્ષી બની. ત્યારે જેમીમા રોડ્રિક્સના જીવનને માટે પ્રભુનો આભાર માનીએ છીએ. પ્રાર્થના કરીએ. પ્રભુ, અમે આભાર માનીએ છીએ, સ્તુતિ કરીએ છીએ આજના નવા દિવસને માટે, આજનું વચન જે સાક્ષીના રૂપમાં, અને એ વચનને માટે અમે તમારો આભાર માનીએ છીએ. તમારા હાથોમાં સોંપાઈએ છીએ. અમારા બધાની સહાય કરો. જેમીમાને માટે પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ, તમને સાથે રાખીને આગળનું આયોજન કરી શકે એ વિનંતી અને પ્રાર્થના ઈસુ અમારા પ્રભુના પવિત્ર ત્રિએક નામમાં સાંભળો અને માન્ય કરો. આમેન.